ખેરાણા ગામમાં જોરદાર વરસાદ છઠના દિવસે. તમે દ્રશ્યમાં વિડીયોમાં જોઈ શકો છો કે જોરદાર વરસાદ ચાલુ છે. જો તમને વિડીયોમાં બતાવું, પડે છે ને વરસાદ. સાત ને છ મિનિટે વરસાદ જોરદાર ખેરાણા ગામમાં. એ કૃષ્ણા, આ પાણી ભલે કામનું લે લે, ડોલ નહીં લે લે. આ મઘા નક્ષત્રમાં પડે છે વરસાદ. આ વરસાદના પાણીને સાચવી લેવું જોઈએ, જેનેથી અનેક પ્રકારના રોગ રોગનો નાશ થાય છે. એટલે જે વ્યક્તિ આ વિડીયો જોવે છે ત્યાં વરસાદનું પાણી સાચવી લેવું. અને અમારા ચેનલમાં તમે નવા ન હોય તો આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. લે મુકોઈ, આવી રીતે આ વરસાદનું પાણી તમે ડોલમાં સંગ્રહ કરી અને સાચવી શકો છો. શરીરમાં જેટલા પણ રોગો છે એના નાશ માટે આ વરસાદનું પાણી બહુ બેસ્ટ છે, કારણ કે મઘા નક્ષત્રમાં વરસાદ વરસે છે. અત્યારે એકત્રીસ તારીખ સુધી, સત્તરથી એકત્રીસ તારીખ સુધી જે વરસાદ પડે. ખેરાણા ગામમાં જોરદાર વરસાદ છઠના દિવસે. તમે દ્રશ્યમાં વિડીયોમાં જોઈ શકો છો કે જોરદાર વરસાદ ચાલુ છે. જો તમને વિડીયોમાં બતાવું, પડે છે ને વરસાદ. સાત ને છ મિનિટે વરસાદ જોરદાર ખેરાણા ગામમાં. એ કૃષ્ણા, આ પાણી ભલે કામનું લે લે, ડોલ નહીં લે લે. આ મઘા નક્ષત્રમાં પડે છે વરસાદ. આ વરસાદના પાણીને સાચવી લેવું જોઈએ, જેનેથી અનેક પ્રકારના રોગ રોગનો નાશ થાય છે. એટલે જે વ્યક્તિ આ વિડીયો જોવે છે ત્યાં વરસાદનું પાણી સાચવી લેવું. અને અમારા ચેનલમાં તમે નવા ન હોય તો આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
લે મુકોઈ. આવી રીતે આ વરસાદનું પાણી તમે ડોલમાં સંગ્રહ કરી અને સાચવી શકો છો. શરીરમાં જેટલા પણ રોગો છે એના નાશ માટે આ વરસાદનું પાણી બહુ બેસ્ટ છે, કારણ કે મઘા નક્ષત્રમાં વરસાદ વરસે છે અત્યારે એકત્રીસ તારીખ સુધી, સત્તરથી એકત્રીસ તારીખ સુધી જે વરસાદ પડે.